બેન શું કેશો આજે ફોર્મ લેવામાં આવ્યું જી અમે તો જે રીતે અમે આગળ વધી રહ્યા છીએ અમારી અંતર મનથી એવી ઈચ્છા છે કે આ ફોર્મ અમે ભરીએ જ નહીં અમે આમાં ઊભા પણ ના રહીએ કારણ કે અમારું પહેલેથી એક જ વસ્તુ હતું કે અમને મોદીજી સામે વાંધો નથી બીજેપી સામે વાંધો નથી માત્ર એક વ્યક્તિનો જ અમારો વિરોધ છે કે વ્યક્તિ દ્વારા જે વાણીવિલાસ થયો છે જે અમને દુઃખ લાગ્યું છે અમે માત્ર એમને પદ પરથી હટાવવા માંગીએ છીએ એમને સજા આપવા માંગીએ છીએ કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવું ઊભું ન થાય અને આવું કોઈ પણ વાણીવિલાસ ન કરે અને રાજકારણના નામે કોઈ વ્યક્તિ આવું ન થાય એટલા માટે અમે લોકો લડત લડી રહ્યા છીએ અમે બીજેપીની વિરુદ્ધમાં પણ નથી મોદીજીની વિરુદ્ધમાં નથી અમે ક્ષત્રિય છીએ હિન્દુ ધર્મનું રક્ષણ કરવાવાળા છીએ અને બીજેપી હિન્દુની પાર્ટી છે તો હજી પણ અમે એ જ વસ્તુ કહીએ છીએ અમે બીજેપીની વિરુદ્ધમાં નથી તો કોઈ પણ એવો ખોટો પ્રચાર ના કરશો અમે પાટીદારની વિરુદ્ધમાં પણ નથી ક્ષત્રિયને પાટીદારને પણ સામે ન લાવશો અમારી એક જ વસ્તુ છે કે રૂપાલાભાઈ દ્વારા જે પણ હલકી માનસિકતા દ્વારા રાજકારણ રમીને વસ્તુ કરવામાં આવી છે એ હવે પછી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ ના કરે અને અમે અપક્ષ તરીકે પણ ઉભા ના રહીએ એવી અમારી ઈચ્છા છે જય માતાજી અમે લોકો આજે ફોર્મ સુધી અમારે પહોંચવું પડ્યું છે કારણ કે જ્યારે અમિત શાહ અને મોદી સર અહીંથી રાજકોટ મૂકીને આઈ મીન ગુજરાત મૂકીને ગયા હતા ત્યારે એવું અમને કહીને ગયા હતા કે જ્યારે ગુજરાતની બહેનોને મારી જરૂર હોય ત્યારે અમને એક અવાજ કરજો અમે અવાજ કર્યા લેટર્સ લખા બધું પણ હજી સુધી અમને કાંઈ રિસ્પોન્સ નથી મળ્યો એટલે આજ અમારે આ ફોર્મ સુધી પહોંચવું પડ્યું છે હજી અમે એવું વિશ કરીએ કે આ ફોર્મ અમારે સબમિટ ના કરવું પડે એવું કારણ કે એક દીકરી એક બેન અને એક મા હંમેશા પૂજનીય રહી છે અને રહેવાની છે અને હરેક નાગરિકનું અસ્તિત્વ દેનાર એક સ્ત્રી જ હોય છે તો સ્ત્રીને પૂજનીય રાખવી આપણા બધાની ફરજ છે એકસો પચીસ કરોડ જનતાની ફરજ છે તો આજ ઈજ નારી સામે લડવા માટે અમે આવ્યા છીએ અમારો વિરોધ નથી કોઈ પક્ષ સાથે નથી કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ કોઈ સાથે નથી